અને બીજી બાજુ હવે ચૂંટણી પંચમાં આચાર સંહિતાના ભંગની જે ફરિયાદ થઈ હતી શંકર ચૌધરીની સામે, કારણ કે શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. અને બીજી બાજુ કોંગ્રેસે આ જ મુદ્દાને લઈને ચૂંટણી પંચમાં એક ફરિયાદ કરી હતી, જે મામલે શંકર ચૌધરીએ પોતે પહેલીવાર નિવેદન આપ્યું છે. ડીસાના રબારી સમાજના સંમેલનમાં શંકર ચૌધરીએ પોતાના પર જે નોંધાવેલી ફરિયાદ છે, કોંગ્રેસે જે ફરિયાદ કરી છે એ મામલે કહ્યું કે હું સંવૈધાનિક પદ પર છું એટલે કોઈ રાજકીય ભાષણ નથી આપતો, હું કોઈ સીધી રીતે રાજકીય પાર્ટીનો પ્રચાર નથી કરતો, પરંતુ અધ્યક્ષ હોય એટલે ચૂંટણી પ્રચાર ન કરી શકે એવો કોઈ નિયમ નથી.
હું સંવૈધાનિક જગ્યા ઉપર છું એટલે કોઈ રાજકીય પાર્ટીના ભાષણ કે એવું બધું નથી કરતો. મને કોઈ એ રીતનું કાયદાકીય બંધન નથી, કાયદાકીય એવું નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, એવું સંવૈધાનિક કોઈ નથી. કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર નથી કરતો. શ્રીમદ ભગવતગીતાની જેમ કાયદાને માન આપવું બધાની જવાબદારી છે, પરંતુ જે લોકોનું પેટ મોટું હોય એ પેટ મોટું રાખીને મર્યાદાની બહાર ન જાય.